નમસ્કાર, હું દિનેશ સિંધવ, વિશેષ વિથ દિનેશમાં તમારું ફરી એકવાર સ્વાગત છે. આજે Vadodara ના અલકાપુરી વિસ્તારમાં આવ્યો છું. આપણો શો ગર્વ છે વેપારી છુંમાં એક એવા વેપારીને મળવું છે કે જે વેપારીએ અન્ય લોકોને પ્રેરણા પાડે એ પ્રકારની સફળતા મેળવી છે. અન્ય યુવાનોને અને યુવતીઓને પણ એવું લાગે કે હું પણ વેપાર કરી શકું અને હું પણ કહી શકું કે ગર્વ છે વેપારી છું. નોકરી મળે તો નોકરી સ્વીકારવી, નોકરી મળ્યા પછી નોકરી કરવી ન ગમે તો નોકરી છોડીને પણ તમારો ખુદનો વેપાર કરી શકો. અને જો તમે વેપાર કરશો તો હું માનું છું કે અચૂક સફળતા મળશે. અને આપણા દેશમાં જો બધા જ નોકરી મેળવવા માટે મથશે તો વેપાર કોણ કરશે? અને બધાને નોકરી નહીં મળે એ પણ વાસ્તવિકતા છે. એવા સમયે બેકાર થઈને ફરવું, બેકારીમાં જીવવું અને બેકાર હોવાનું લેબલ લઈને ફરવું એના કરતાં નાનો તો નાનો પણ પોતાનો વ્યવસાય કરવો જરૂરી છે, પોતાનો વેપાર કરવો જરૂરી છે. અને તમે ખુદના રાજા બનો. તમે પણ કહી શકો કે હું વેપારી છું જેનું મને ગર્વ છે. એવા વિપુલ પંડ્યાને મળવા આવ્યો છું. ધીરુભાઈ અંબાણી વિશે ઘણા બધાને ખબર છે, અદાણી વિશે ઘણા બધા જાણે છે, પણ મારો એવો પ્રયાસ છે કે આવા નાના નાના ધીરુભાઈ અંબાણી આપણી વચ્ચે હોય છે, આપણે જેને આપણે કનેક્ટ કરી શકીએ. આપણને લાગે કે આ કરી શકે તો હું પણ કરી શકું. તો મારો ઈરાદો આ શોનો એવો છે કે આવા વેપારીઓને મળવું કે જેથી કરીને આપણને પ્રેરણા મળે. એમની કહાની ખૂબ પ્રેરણાદાયી હોય છે. હું અહીંયા આવ્યો છું ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે સાવરિયા હોમ ફર્નિશિંગના શોરૂમની બહાર અમે ઊભા છીએ. વિપુલભાઈને મળ્યો ત્યારે ખબર પડી. વિપુલભાઈ, આપણે અહીંયા આવ્યા તમે, આ તમારો પોતાનો શોરૂમ છે, બરાબર ને?
હા, પોતાનો શોરૂમ છે.
તમે ખરીદી આ જગ્યા, તો શરૂઆત તમે એક ભાડાની જગ્યાએથી કરી હશે હોમ ફર્નિશિંગના શોરૂમની, તો એના વિશે વાત કરો, એ ક્યાં છે?
હા, અમે પરચેસ કર્યો. હા હા. પહેલાં 2014માં અમે આ જે અહીંયા લખ્યું છે રીચ પાન અત્તર, ત્યાં આગળથી અમે શરૂઆત કરી હતી. ત્યાં આગળ શોપ નાની હતી, ત્યાં આગળ અમે 7 વર્ષ અમે શોરૂમ ત્યાં આગળ ચલાવ્યો. ત્યાર પછી થોડું લાગ્યું કે હવે થોડું મોટું કરવા જેવું છે, એટલે પછી અહીંયા આગળ અમે એઝ અ રેન્ટમાં અહીંયા આગળ ચાલુ કર્યું 2021માં.
ઓકે, અને પછી તમે ખરીદી લીધી.
હા, પછી 2 વર્ષ પછી આપણે પરચેસ કર્યું અમે.
ઓકે, તો મિત્રો હોમ ફર્નિશિંગની જેટલી પણ પ્રોડક્ટ છે, પડદાથી લઈ અને નીચે કાર્પેટ સુધી, બરાબર ને?
કાર્પેટ છે, કર્ટેન છે, સોફા ફેબ્રિક છે, wall paper છે, mattresses છે, wooden ફ્લોરિંગ છે, ઓફિસ બ્લાઇન્ડ્સ છે. ટોટલી હોમ ફર્નિશિંગ ને ઓફિસ ફર્નિશિંગની ટોટલી દરેક રેન્જ અમે રાખીએ છીએ.
ઓકે, તો આ બધી જ પ્રોડક્ટ આ શોરૂમમાં તમે આવશો તો તમને મળશે. અહીંયા હું તમને એક Address પણ આપું છું, જ્યાં QR code પણ હશે.
હા.
તો તમે અલકાપુરી વિસ્તારમાં આવીને તમે ગૂગલ મેપનો ઉપયોગ કરશો તો અહીંયા પહોંચી જશો. એમની પરમિશન હોય તો એક કોન્ટેક્ટ નંબર પણ તમને આપીશ કે તમે સંપર્ક પણ કરી શકો. અને આ બંને વચ્ચે અંતર બહુ ખૂબ ઓછું છે. હું માનું ત્યાં સુધી કદાચ 50 ફૂટનું પણ અંતર નથી,
ના ના, બે શોપ છે, 20 ફૂટનું અંતર છે, 10 ફૂટનું.
20 ફૂટનું અંતર છે. પણ ત્યાંથી અહીંયા પહોંચવામાં એમને 11 વર્ષ લાગ્યા છે.
હા, 11.
તો 11 વર્ષની એમની જે સફર છે, જે પ્રેરણાદાયી કહાની છે, એ આપણે અંદર નિરાંતે બેસીને સાંભળીએ. ચાલો,
ચલો આવો.
સોફાના ફેબ્રિક્સ છે. અહીંયા આગળ તમે જોશો, એક જ કેટલોગમાં ઘણી બધી આઈટમ આવી જાય. એટલે કોઈને કલર પેલેટ વાઇઝ છે. સમજો કે આ ગ્રીન જ છે, તો ગ્રીનમાં ઘણી બધી આઈટમ આવી ગઈ, બધા ટેક્સચર અલગ અલગ ફીલ છે સોફાના ફેબ્રિક્સ. પાછળ તમે જોશો તો આ બીજો કલર છે. એ પ્રમાણે બધા કોઈને ફીલ આ ના ગમતી હોય, કલર જોઈતો હોય તો એમાં બી બધું અલગ અલગ રેન્જ છે. સમજો કે આ ગ્રે છે તો ગ્રેમાં બી બધી જ ટેક્સચર, આ મતલબ 15 કેટલોગનું એક કેટલોગ બનાવ્યું છે એવું. એટલે આ એક કેટલોગ લઈને જાઓ તો તમારું સિલેક્શન થઈ જાય.
બધું સિલેક્શન થઈ જશે.
એવા ઘણા કેટલોગ આપણી જોડે છે. આ આઉટડોર ફેબ્રિક છે. સમજો કે કોઈ ગાર્ડન એરિયામાં કોઈને સોફા બનાવવો છે તો આ એની માટે સ્પેશિયલ ફેબ્રિક છે કે એને કશું થતું નથી આઉટડોર ફેબ્રિક, સનલાઇટ હોય, રેઇન હોય, વિન્ટર હોય.
ભાડાની જગ્યાએથી લઈ અને પોતાનો શોરૂમ માટે તમે જગ્યા ખરીદી.
હમ
સરસ શોરૂમ છે જે જોઈ શકાય છે. હોમ ફર્નિશિંગ અને ઓફિસ ફર્નિશિંગની બધી જ પ્રોડક્ટ આપણને અલગ અલગ રેન્જમાં જોવા મળે છે, એ પણ બ્રાન્ડ બહુ સારી કંપનીની.
બ્રાન્ડ. હમ
અને મેં જોયું કે એમઆરપીના ક્યુઆર કોડ સાથે છે, એટલે કોઈ પણ ગ્રાહક મને લાગે છે કે એ જોઈ પણ શકે કે, એટલે તમે ભાવ પણ નહીં વધારતા હોય, બરાબર ને?
યસ, સ્કેન કરી શકે છે. ના ના, એ કંપની સ્ટાન્ડર્ડ કંપનીના જ કેટલોગ છે આપણી જોડે.
જે એકચ્યુઅલ ભાવ છે એ જ લેતા હશો તમે.
એટલે સમજો કે આજે તમારા ઘરના બી કર્ટેન કરવા હોય, તમે તો આવો છો, સમજો કે તમે મને નથી બી ઓળખતા, આજે તમારા ઘરના કર્ટેન કરવા છે, હું તમને જે બી કેટલોગ બતાવું છું એ દરેકમાં કંપનીના ક્યુઆર કોડ હોય છે. એટલે પહેલાં કેવું હતું કે પહેલાં દરેક વેપારી પોતાના પ્રાઇઝ સેટ કરીને લખતા હતા. અત્યારે એવું થઈ ગયું છે કે કંપની એમના ક્યુઆર કોડ આપી દે છે, એટલે કોઈ કસ્ટમરને ચેક કરવું હોય તો એના મોબાઈલથી બી સ્કેન કરે તો જે એમઆરપી છે એ એમને દેખાય. એટલે કસ્ટમર જોડે કેવું એકદમ ટ્રાન્સપરન્સી રહે.
અમુક શોરૂમમાં છે ને, તમે મોબાઈલની વાત નીકળી જ છે, આપણે ક્યુઆર કોડ માટે મોબાઈલનો ઉપયોગ કરવો પડે, તો ઘણીવાર પ્રોડક્ટનો ફોટો પાડીને એમને કોઈને મોકલવો હોય છે જોવા માટે, તો ફોટો નથી પાડવા દેતા.
હમ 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 હમ
તમે પાડવા દો છો?
હા, એટલે હું બી ઘણા શોરૂમ આપણે જોયા છે તે લોકો સ્પેસિફિકલી લખી જ દે છે કે નો ફોટોગ્રાફી. આપણે એવું નથી, આપણે ફોટો નહીં, એમને અમે કસ્ટમરને કહીએ છીએ કે તમારે કેટલોગ લઈ જાઓ તો કેટલોગ બી લઈ જાઓ. એટલે ટોટલી અમે ટ્રાન્સપરન્સીથી જ કામ કરીએ છીએ. એટલે એવું કોઈ છે નહીં કે ભાઈ ફોટો નહીં પાડવા દે. ફોટો પાડો તો ફોટો બી પાડવા દઈએ છીએ. એક દિવસ બે દિવસ કેટલોગ રાખવા હોય ઘરે તો ઘરે કેટલોગ રાખવા બી આપીએ છીએ. એટલે એકદમ ટ્રાન્સપરન્સીથી કામ.
ઘર અથવા ઓફિસે માનો કે તમારે તમે જે રેન્જમાં પ્રોડક્ટ કીધી એના વેચાણ પહેલાં કદાચ તમારે માપ લેવા જવાનું હોય છે, તો માનો કે માપ લીધું તમે અને છેલ્લે ગ્રાહક કહે છે કે અમારે નથી ખરીદી કરવી, તો?
હમ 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 એટલે આમાં કેવું છે કે દરેક વસ્તુમાં આપણે ટ્રાય તો કરવું જ પડે. હવે કોઈ કસ્ટમરને આપણે એપ્રોચ કરીએ છીએ કે કસ્ટમર આપણને એપ્રોચ કરીએ છીએ અને કામ કરાવવું છે તો એપ્રોચ કરે છે. એટલે અમે માપ લેવા જઈએ, પછી અહીંયા આવીને સિલેક્શન બી કરે અને અમે એને કોટ આપીએ. કોઈ રીઝનથી કદાચ એમને સેટ ના થાય તો અમે એનો કોઈ ચાર્જ લેતા નથી, એવું છે. એટલે કસ્ટમરને બી એવું હેઝિટેટ ના થાય. એટલે અમે પહેલેથી જ કહી દઈએ કે એનો અમે કોઈ ચાર્જ લેતા નથી, તમે અમને Address આપો, અમે કોટેશન મેઝરમેન્ટ લઈએ, તમે આવો શોરૂમ પર, તમે કહેતા તો અમે તમારી જગ્યા પર આવીએ, તમને તમારી જગ્યા પર કેટલોગ પ્રોવાઈડ કરીએ અને ત્યાં આગળ સિલેક્શન કરાવીએ.
વિપુલભાઈ, હા, આ સવાલો મેં એટલા માટે કર્યા કે તમારી પ્રોડક્ટ જોઈને જે ગ્રાહકોને ખરીદી કરવી હશે એ તમારી વાત ઉપર વિશ્વાસ કરીને વિવેક બુદ્ધિનો નિર્ણય પોતે લેશે.
હમ હમ બરાબર.
પણ કેટલાક એવા લોકો પણ આપણો ઇન્ટરવ્યૂ જોતા હશે કે જે લોકો યુવાન હશે, જેમને ખુદનો વ્યવસાય કરવો હશે, તો એ લોકોને આ જે જવાબો તમે આપ્યા ને, મેં સવાલો એટલા માટે કર્યા કે તમે વેપાર કરો તો ગ્રાહકોને જે સંતોષ આપવાની વાત છે, ગ્રાહકો સાથે પ્રામાણિકતાથી વ્યવહાર કરવાની જે વાત છે, પારદર્શિતા રાખવાની વાત છે, એ બધા જ સવાલોના જવાબ અહીંયા મળી જાય અને એ લોકોને વેપારમાં આગળ વધવા માટે કામ આવે એટલા માટે કહ્યું.
હમ હમ હમ
તમે માપની વાત કરી છે, તો મેં કહ્યું કે ભાડાની જે જગ્યા હતી બાજુમાં જ છે, ત્યાંથી તમે તમારો પોતાની એક જગ્યા ખરીદો છો અને શોરૂમ બનાવ્યો, તો બંને વચ્ચેનું માપ માત્ર 20 ફૂટ છે.
હમ હમ હમ
તમે કીધું એ પ્રમાણે અહીંયા પહોંચવામાં 11 વર્ષ લાગ્યા.
હમ 11 વર્ષ લાગ્યા.
તો 11 વર્ષ પહેલાંની જે કહાની છે એ ફ્લેશબેકમાં થોડું જવું છે કે પરિવારના એક પણ સભ્યએ ક્યારેય વેપાર નહોતો કર્યો, તો એમબીએ કરેલો યુવાન જે છે, અને તમે કીધું એ પ્રમાણે તમે બ્રાહ્મણ કોમ્યુનિટીમાંથી આવો છો, તો મને લાગે છે કે નોકરીની પ્રાયોરિટી હોઈ શકે, તો તમે વેપારી કેમ બન્યા?
હમ ઓકે. હમ બ્રાહ્મણ છું. યસ. જઈને તમે કીધું કે હું એમબીએ કરેલું છે, એમબીએ ઇન સ્પેસિફિકલી માર્કેટિંગમાં. એમબીએ પત્યા પછી શરૂઆતના અમુક વર્ષો હું એ જોબ કરી અને મારી ઈચ્છા પહેલેથી, એમબીએ કર્યું એના પહેલાંથી ઈચ્છા તો એવી જ હતી કે હું બિઝનેસ કરીશ, પણ because of પેલું એમબીએ કર્યું છે, ઘરવાળા બી, અમે બ્રાહ્મણ ફેમિલીમાંથી બિલોંગ કરીએ છીએ અને ફેમિલીમાં બી કોઈ બિઝનેસ નહીં કર્યો પહેલાં. હું લગભગ પહેલો જ છું વ્યક્તિ કે જેને હું બિઝનેસમાં આવ્યો છું. એટલે ઘરવાળાનું બી એવું હતી ઈચ્છા કે ભાઈ, તું એ એમબીએ કર્યું છે તો તું જોબ કર, સારી એવી સારી કંપનીમાં જોબ કર. એટલે એમના માન ખાતર આપણે શરૂઆતમાં જોબ કરી એક્સપિરિયન્સ લેવા માટે. 3એક વર્ષ, 4એક વર્ષ જોબ બી કરી, પણ જોઈએ એવો ગ્રોથ મળતો નહોતો. પ્લસ મારા જે સર્કલ હતું તે ટોટલી બધું બિઝનેસ બેકગ્રાઉન્ડથી હતું, એટલે જેની સાથે તમે ફરો એવું તમને ફીલ થાય કે ભાઈ, હું બી એના જેવો બનું.
મારવાડી અને જૈન હતા બધા?
મારવાડી છે, સિંધી છે બધા, એટલે ફ્રેન્ડ એવા હતા કે બધા બિઝનેસ બેકગ્રાઉન્ડથી હતા.
ઓકે.
એટલે પછી હું એમ થોડો ટાઈમ તો જોબ કરી, પણ પછી જે ગ્રોથ અને સેટિસ્ફેક્શન જે મળવું જોઈએ એ જોબમાં મને મળતું નહોતું. એટલે
જોબમાં, સોરી રોકું છું તમને, જોબમાં જે કંપની હતી એ કઈ પ્રોડક્ટનું વેચાણ કરતી અથવા તો સર્વિસ આપતી મને ખબર નથી, અને તમારી વર્ક પ્રોફાઇલ પ્રમાણે તમને ત્યાં શીખવા શું મળવાનું હતું?
જોબ એટલે જે હું કંપનીમાં જોબ કરતો હતો એ કંપનીનું રેડિએટર મેન્યુફેક્ચરિંગ હતું અને હું ત્યાં સપ્લાય ચેઇન મેનેજમેન્ટમાં હતો. એટલે મારો જ્યારે હું એ છોડી ત્યારે મારો સેલરી 12,000 હતો, 2014 17.
છેલ્લે સેલરી કેટલો હતો? સવાલ મેં એટલા માટે કર્યો કે તમે ત્યાં કંઈક જુદું કામ કર્યું, ભણ્યા કશું, ભણ્યા એ તો કામ આવે જ બિઝનેસમાં, પણ ભણ્યા પછી નોકરી કરી, પણ તમે વ્યવસાય કર્યો ત્યારે કંઈક તમે જુદું કરો છો, તમે જુદી પ્રોડક્ટનું વેચાણ કરો છો, તો હોમ ફર્નિશિંગની પ્રોડક્ટના વેચાણમાં આવવું જોઈએ.
હમ હમ હા. હમ કઈ જુદું કર્યું.
અહીંયા પણ સ્કોપ છે.
એવું તમને કેમ લાગ્યું?
હોમ ફર્નિશિંગમાં એટલા માટે કે અત્યારે તમે જોશો તો કન્સ્ટ્રક્શન એટલું બધું થઈ રહ્યું છે, રેસિડેન્સ પ્રોજેક્ટ્સ આ બાજુ ભાયલી છે, હરણી છે, આ બાજુ માંજલપુર છે, આ બાજુ ગોરવા છે, ચારે તરફ કન્સ્ટ્રક્શન એટલું બધું થઈ રહ્યું છે. એટલે આ વસ્તુની હવે નીડ આવવાની છે. આજે 3 BHKનો બી કોઈ ફ્લેટ લે ને તો એક ઇન્ટિરિયર હાયર કરીને પ્રોપર ફર્નિશિંગ હાઉસ બનાવતા હોય છે. ભલે મધ્યમ વર્ગીય છે, પણ એ બી ઇન્ટિરિયર હાયર કરીને ઘર બનાવતા. તો આ વસ્તુ પહેલાં કેવું હતી કે શોખની હતી, હવે નેસેસરી થઈ ગઈ છે.
બિલકુલ.
એટલે આમાં હજુ બી ઘણા વર્ષો સ્કોપ છે. લોકો વર્ષોથી કરતા આવે છે, હજુ બી કરે છે અને આગળ બી કરવાના જ છે.
અને ઘણા બધા લોકોને કદાચ કરવું હોય તો એ કરી પણ શકે, બરાબર ને?
કરી શકે, કરી શકે, એવું છે.
બિલકુલ.
એટલે પછી મેં વિચાર્યું કે અને આ ફિલ્ડમાં આવવા માટે એટલે એકચ્યુઅલી મારા એક ફ્રેન્ડ છે કુશલભાઈ, એ એમનો આણંદમાં શોરૂમ છે હજુ બી. એટલે એ મારા ચાઇલ્ડહુડ ફ્રેન્ડ છે. એટલે એમને જ કહ્યું કે ભાઈ, આપણે બરોડામાં બી કરીએ. પછી એમના થકી હું આજે આ લાઇનમાં છું અને આ લાઇનમાં એમના થકી હું જે બી છું અત્યારે, થોડું એમનો બી યોગદાન છે.
કુશલભાઈને thank you કહીશું?
કુશલભાઈને દિલથી thank you છે અને એમના થકી જ હું અહીંયા છું. એમનો ઘણો સપોર્ટ રહ્યો છે મારી જોડે.
એટલા માટે thank you કહેવાનો વ્યક્તિને વિપુલભાઈ, કે તમારી કરિયરમાં આવા કેટલાક લોકો ભગવાન મોકલે, બરાબર ને?
હા, એ તો છે.
અને ભગવાનની વાત નીકળી જ છે તો હું સવાલ કરી લઉં.
હમ
જે શોરૂમનું નામ છે આપણું,
હમ
એની સાથે પણ એક જે તમારું સ્પિરિચ્યુઅલ લોજિક છે, જે કનેક્શન છે, એના વિશે વાત કરો કે આ નામ તમે કઈ રીતે પસંદ કર્યું?
એકચ્યુઅલી સાવરિયા શેઠ છે ચિત્તોડગઢમાં, એમનું મંદિર છે અને હું એમને માનું છું, એટલે એમના નામથી આપણે આ શોરૂમનું નામ રાખ્યું છે સાવરિયા હોમ ફર્નિશિંગ. એટલે અમે ઘણીવાર જઈએ બી છે દર્શન કરવા માટે અને આપણે એમને એમાં માનીએ છીએ.
બિલકુલ.
એટલે આપણે
ભગવાનમાં માનતા હોઈએ ત્યારે વેપાર કરતી વખતે કઈ કઈ બાબતો ધ્યાન રાખવી જોઈએ?
વેપાર કરતી વખતે મારું તો એક જ વસ્તુ માનવી છે કે તમે કોઈ બી ક્લાયન્ટ આવે તો બહુ એકદમ ટ્રાન્સપરન્સી, ઓનેસ્ટી.
ગ્રાહકને ભગવાન માનો?
ગ્રાહકને, હા, ગ્રાહકને ભગવાન તો માનવું જ પડે, એમના થકી જ બધું ચાલતું હોય છે.
બિલકુલ.
એટલે એમને આપણે જે બી છે, એટલે કોઈ બી વસ્તુ એ નહીં, અમારી લાઇનમાં કેવું હોય છે કે ભાઈ, આજે હું તમારા કર્ટેન બનાવું, હવે કોઈ એક વિન્ડો છે એમાં 4 મીટર કપડું જાય છે, બરાબર છે? હવે હું એમને એવું કહું કે ભાઈ, 6 મીટર જાય છે, તો એ અનએથિકલ વસ્તુ થઈ ગઈ. એ વસ્તુ આપણે ક્યારેય નથી કરતા, નોન હોય કે અનનોન હોય, ભલે એ 5,000નું કામ હોય કે 5 લાખનું કામ હોય, તમારું જેટલી ક્વોન્ટિટી જાય છે એટલી જ ક્વોન્ટિટી અમે લખીએ અને એટલી જ અમે તમારી જોડેથી એટલાના જ પૈસા લઈએ.
ગુડ. બિલકુલ. ગ્રાહક તો નથી જોતો પણ ભગવાન જુએ છે એવું તમે માનો છો?
હા, ઉપરવાળું તો જુએ છે ને કે હું કંઈક રોંગ કરીશ તો ગ્રાહકને કદાચ નહીં ખબર પડે, પણ ઉપરવાળા તો, અને તમે કંઈક ખોટું કરશો તો લાંબુ નહીં ચાલી શકો.
ઓકે. વેપારની વાત આવે ત્યાં ફાયદાની વાત આવે છે, તો મારો એક સવાલ એ છે, બહુ ઓછા લોકો કદાચ આ ચર્ચા કરે, આપણે કરવી છે કે ભગવાનને ધ્યાનમાં રાખીને તમે પ્રામાણિકતાથી જો વેપાર કરો તો ભગવાન તમારું ધ્યાન રાખતો હોય છે?
હમ હમ 100%, 100% રાખે છે.
ઓકે, સમજાવો કઈ રીતે, તમારું જ એક્ઝામ્પલ આપો.
હા, એટલે એ જ છે કે હમ
શરૂઆત જે કરી હતી તમે 11 વર્ષ પહેલાં, કેટલી મૂડીથી કરી હતી અને એ પછીની જર્ની આપણી અત્યાર સુધીની, એમાં ભગવાન સાક્ષી છે, એની કૃપાનું બહુ મોટું ઉદાહરણ છે.
હમ સાક્ષી.
સમજાવો.
હા, એટલે અમે જ્યારે 2014માં 250 સ્ક્વેર ફીટનો શોરૂમ હતો ત્યાંથી અમે ચાલુ કર્યું હતું. 3 લાખ રૂપિયાની મૂડીથી અમે સ્ટાર્ટ કર્યું હતું. અને શરૂઆતના ટાઈમમાં નવું નવું હોય એટલે બટ ઓબ્વિયસ છે કે એટલું બધું બિઝનેસ ના થાય. તે છતાં બી મારે જેટલી રિક્વાયરમેન્ટ હતી એટલું મને મળી જતું હતું. એટલે ત્યાં આગળ બી અમે જેટલું બી અત્યારે બી જે રીતના કામ કરીએ એ વખતે બી એવી રીતના જ કામ કરતા હતા. પણ ઇનિશિયલ સ્ટેજ હતો એટલે એટલો બિઝનેસ નહોતો થતો.
કેટલો બિઝનેસ શરૂઆતમાં થતો?
શરૂઆતમાં તમને કહું તો ફર્સ્ટ મંથ મને યાદ છે હજી, 2 ઓક્ટોબરના મંથમાં અમે કર્યું હતું, તો ફર્સ્ટ મંથ અમારું લગભગ 2.75 લાખ જેવો ટર્નઓવર થયું હતું.
એમાં પ્રોફિટ પર્સન્ટેજ વાઇઝ?
પ્રોફિટ તમે ગણો તો 15%ની આજુબાજુ, 15થી 20% મેક્સિમમ પકડીને ચાલો. એટલે સમજો કે 60 એક હજારની આજુબાજુ હતો.
મૂડી ઓછી હતી, શરૂઆત હતી, તો સ્ટાફ કેટલો હતો?
સ્ટાફ કોઈ નહોતો, હું એકલો જ હતો. મારા ફાધર બેસતા હતા એ ટાઈમે મને સપોર્ટ કરવા માટે, કારણ કે મારે કંઈક જગ્યાએ માપ લેવા જવું હોય તો શોરૂમ પર કોઈ એક જણ અવેલેબલ રહેવું જરૂરી છે, તો એ ટાઈમ પર પપ્પા જોડે બેસતા હતા.
તો તમે બધું જ કામ જાતે કરતા એ વખતે?
બધું જ જાતે કરતા હતા.
કયું કયું કામ કરવું પડતું?
એટલે આજે સમજો કે કોઈ બી આજે ટેબલ છે જેના પર આપણે કેટલોગ મૂકીએ છીએ, જે આપણી રોજી છે, કોઈ બી ક્લાયન્ટ આવે છે તો પછી તે વસ્તુ એકદમ નીટ એન્ડ ક્લીન જોઈએ.
બિલકુલ
તો શરૂઆત કચરા પોતું માટે તો હોય જ વ્યક્તિ, સવારે આવતા જ હોય માસી.
બિલકુલ
પણ જે પછી જે આપણા શોરૂમના કેટલોગ્સ છે કે જેના પર ધૂળ ઉડી ગયા, કારણ કે બહુ લાઈવ રોડ છે એટલે ડસ્ટિંગ એટલું થતું હોય, એટલે કેટલોગને ક્લીન કરીએ, ટેબલ ક્લીન કરીએ, આપણું કાઉન્ટર ક્લીન કરીએ. આજે કોઈ બી કસ્ટમર આવે તો કેટલોગ અમે જાતે બતાવીએ.
બિલકુલ.
કોઈની જગ્યાએ માપ લેવા જવાનું તો અમે જઈએ.
તો કોઈ પણ વેપારમાં મને લાગે છે કે તમે જાતે બધું જ કામ કર્યું હોય તો એ આગળ જતાં કામ આવે છે, પછી ભલે આપણે સ્ટાફ રાખીએ.
100%, 100%. એટલે આજે સમજો પેલા કચરા પોતું માટે જે માસી ના આવે તોય આપણે જાતે પીછી બી વારીએ, કચરો બી વારીએ છીએ, કારણ કે આપણો શોરૂમ છે, એમાં કોઈ નાનમ છે નહીં.
બિલકુલ.
એટલે અત્યારે બે જણા છે સ્ટાફ.
કેટલા લોકોને રોજગારી આપો છો આજે? બિલકુલ.
હમ.
એક ઘણા વર્ષોની, કારણ કે 10 વર્ષ તો બહુ થઈ જાય છે, અને તમે વચ્ચે એવો કોઈ ફેઝ આવેલો કે ક્યારેક ડાઉન ફેઝ હોય ને જ્યાં તમને એવું લાગતું હોય કે હવે વેપારમાં ક્યાંક એક પ્રકારની મંદી આવી છે?
હા, એ કોવિડ ટાઈમમાં થોડી તકલીફ પડી હતી, જે બધાને જ પડી હતી. પણ ટચવુડ આપણને એટલી બધી તકલીફ નથી પડી કે આમ એવું થઈ ગયું કે હવે કંઈક બીજું કરવું પડે. ખબર છે કે ભાઈ આ વસ્તુ થોડા ટાઈમ માટે જ છે, અને એ થોડા ટાઈમ પૂરતી તકલીફ હતી, પણ પછી બધું.
બીજું કરવાનો વિચાર આવે તો પણ નોકરી કરવાનો વિચાર આવતો?
ના, નોકરી તો નથી કરવી સર, નોકરી થઈ શકે એવું જ નથી. એટલે આમ આટલા વર્ષોથી જોબ બિઝનેસમાં છે. હા, સિચ્યુએશન કેવું છે, દરેકને દરેક વસ્તુ કરાવે છે, પણ જ્યાં સુધી પોસિબલ છે ત્યાં સુધી જોબ તો નથી જ કરવી.
અને બિઝનેસમાં જે બી છે તે બિઝનેસ જ કરવો છે, એવું છે. ક્લિયર.
તમારા ફાધર ગવર્મેન્ટ જોબ કરતા હતા અને તમારે વેપાર કરવો હતો, તો હવે એવું કોઈ ઇન્સિડન્સ છે કે ફાધરને મનાવવા માટે તમે પ્રયત્ન કર્યો હોય અને એમને તમને રોકવા માટે કંઈ તિકડમ કર્યું હોય?
હા, એ ગવર્મેન્ટ જોબમાં હતા. હા હા હા, એટલે મેં જેને તમને કહ્યું હતું કે ભાઈ, મારા ફેમિલીમાં કેવું, બધા જોબવાળા જ છે અને હું પહેલો વ્યક્તિ છું કે જે બિઝનેસમાં આવ્યો. એટલે બિઝનેસમાં આવતા પહેલાં પરમિશન તો લેવી પડે પપ્પાની, કારણ કે આ બહુ મોટું સ્ટેપ છે. એટલે પપ્પા મમ્મીને ઘણીવાર કહ્યું મેં કે આપણે બિઝનેસ કરવો છે. પપ્પા કહે છે કે હવે થોડો અત્યારે તું એમબીએ કર્યું છે તો થોડી જોબ કરી લે, પછી કરજે. એના 3-4 વર્ષ નીકળી ગયા અને પછી <clears throat> જોબમાં બી એવી ગ્રોથ થતી નથી. એટલે પપ્પા કે સારું, કર. એટલે હું ઘણી બધી વાર એમને કીધા પછી દુકાન સર્ચ કરી રેન્ટ માટે, એમને લોકેશન બતાવું, એટલે એમને પરમિશન આપી હોય એટલે હું સર્ચ કરું, એટલે એમને હું લોકેશન બતાવું, પછી કહે કે ઓકે. પછી ઘરે મમ્મી થોડું કહે કે એમને હજુ જોબ માટે જ કહો કે ભાઈ જોબ કરે. એટલે પછી પપ્પા પાછા કે હમણાં થોડું રહેવા દે ને, થોડા ટાઈમ પછી કરજે. એને એક બે વાર થયું. પછી એક વખત એક ફ્રેન્ડનું શોરૂમનું ઓપનિંગ હતું, એ કંઈક બીજી પ્રોડક્ટ હતી. એટલે પછી હું એમને પપ્પાને લઈ ગયો ત્યાં આગળ એમના ઓપનિંગમાં. એટલે ત્યાં પપ્પાને મેં કીધું, પપ્પા જો, મેં કહ્યું આ બી જોબ કરતો હતો અને બિઝનેસ સ્ટાર્ટ કર્યો, મેં કહ્યું હવે આપણે બી, મેં કહ્યું તમે એકવાર કહો તો આપણે ચાલુ કરીએ. તો કે સારું, તું કર. એટલે પછી મેં કહ્યું કે પછી પાછળથી એવું ના કહેતા. એટલે કે ના ના, તું કર, વાંધો નહીં.
જ્યોતિષવાળું કશુંક તમને ઓફ કેમેરા કહ્યું હતું, જ્યોતિષવાળો શું કિસ્સો હતો?
હા, એટલે એ જ વસ્તુ હતી કે પછી જ્યારે આ જે આપણી જે જૂની શોપ છે ત્યાં આગળ, એટલે હું એ સર્ચ કરીને પપ્પાને બતાવ્યું.
હા,
મેં કહ્યું પપ્પા, આ લોકેશન છે ને બધું ભાડું બાડું બી રિઝનેબલ છે, આપણે અહીંયા આગળ સ્ટાર્ટ કરીએ. તો પપ્પા કહે છે કે ઠીક છે. એટલે પછી મમ્મીએ કીધું કે એને તો દુકાન શોધી લીધી છે. એટલે મમ્મીએ કીધું કે તમે ગમે તેમ કંઈ એને ડાયવર્ટ કરો કે હજુ એકાદ વર્ષ કે મેરેજ પછી કરજે. તે મેરેજ નહોતા થયા, તો કે મેરેજ પછી તું કરજે. એટલે પછી એમને કોઈ એમના ફ્રેન્ડ હશે જ્યોતિષ, એટલે એમને સમજાવીને લાયા કે હું તમને ઘરે લાવું એટલે તમારે એવું કહેવાનું કે ભાઈ આવું આવું છે, એટલે હમણાં ના કરીશ. એટલે લાયા ઘરે અને પછી એમને કીધું કે એટલે કે અત્યારે વિપુલભાઈ તમારે છે ને એક વર્ષ હજુ તમારે હોલ્ડ કરો, અત્યારે તમે જો.
એટલે હાથની રેખાઓ જોઈને કહ્યું હતું?
હા, એટલે હા, પેલું જન્માક્ષર એમની જોડે હતા, એટલે કહે છે કે અત્યારે તમે એક વર્ષ હજુ જોબ કરો, જોબ કર્યા પછી તમે બિઝનેસ કરશો ને તો સારું રહેશે, હમણાં તમે ના કરશો. એટલે હું સમજી ગયો. એટલે પછી પપ્પાને મેં કીધું, યાર પપ્પા, તમને પહેલાં બી કહ્યું હતું કે ભાઈ આવું ના કરો, તમે ના કહ્યું તો પહેલી જ ના પાડતો, હવે આટલું બધું અહીંયા પહોંચી ગયા પછી તમે ના પાડો છો.
બિલકુલ બિલકુલ
એટલે પેલા જે હતા વ્યક્તિ જ્યોતિષ એ હસ્યા, કે છે કે હવે છોકરાની ઈચ્છા છે તો કરવા દો. એટલે પછી પપ્પા કે સારું, કર. એટલે પછી એમને મનાવીને પછી આપણે અહીંયા આગળ ચાલુ કર્યું. પછી એમનો બી સપોર્ટ રહ્યો ને એમને બી લાગ્યું કે ના, મારું ડિસિઝન રાઈટ હતું.
બિલકુલ.
એટલે અત્યારે સારું છે બધું.
જ્યોતિષને કદાચ આપણે રેખા બતાવીએ તો એ એમની સમજણ પ્રમાણે આપણને કહી શકે, પણ તમારી જે આપણી ભાગ્યની રેખા છે ને એ તો આપણે જાતે જ ડ્રો કરવી પડતી હોય છે અને તમે કરી.
હમ હમ હા, એટલે મારા સસરા તો મારા સસરા તો જ્યોતિષ જ છે, પણ હું એ તો કોઈ દિવસ મારો હાથ કે કશું બતાવ્યું નથી હજુ સુધી નથી બતાવ્યું.
ઓકે, વાહ. એટલે બહુ તમે ક્લિયર માનો છો કે જ્યોતિષ એક શાસ્ત્ર છે, આપણને એનો વિરોધ નથી, પણ કર્મનું જે છે એનો કોઈ વિકલ્પ નથી, પુરુષાર્થનો કોઈ વિકલ્પ નથી.
હા, એટલે હા, વિરોધ નથી, બરાબર છે. હા, કામ તો કરવું પડશે.
કર્મ કરવું જોઈએ, પુરુષાર્થ કરવો જોઈએ અને હાથની રેખાઓ આપણે જાતે ડ્રો કરી શકીએ.
સાચી વાત છે.
તો તમે એ કર્યું છે અને આજે આ શોરૂમની આપણે જ્યારે વાત કરીએ છીએ તો એના વિશે થોડી વાત કરો કે પોતાના શોરૂમમાં આવ્યા પછી પ્રોડક્ટની રેન્જ કદાચ વધી હશે, કેટલી નંબર ઓફ પ્રોડક્ટનું આપણે વેચાણ કરીએ છીએ અને ટર્નઓવરની પણ આપણે વાત કરવી છે.
કર્યું છે. હમ. ઓકે. હમ. હમ.
આજે ક્યાં પહોંચ્યા છીએ મંથલી અને એન્યુઅલ?
હા, હમણે પ્રોડક્ટ રેન્જમાં આપણી જોડે કર્ટેન ફેબ્રિક્સ છે, સોફા ફેબ્રિક્સ છે, પછી wall paper છે, વુડન ફ્લોરિંગ છે, mattresses છે, ઓફિસ બ્લાઇન્ડ્સ છે. એટલે લગભગ લગભગ મારી જોડે ઓફિસ ને હોમ ફર્નિશિંગની ટોટલી રેન્જ છે આપણી જોડે. અને અમારું જઈને તમે કહો ટર્ન ઓવર, તો ટર્ન ઓવર જ્યારે અમે ત્યાં પેલા શોરૂમ પર હતા, નાના શોરૂમ પર, ત્યાં આગળ લગભગ લગભગ એવરેજ 4.5-5 લાખ જેવું ટર્નઓવર થતું હતું. અત્યારે અહીંયા આવ્યા પછી ભગવાનની દયાથી ઓલમોસ્ટ ડબલ છે, 8 to 10 lakhs જેવું આપણું ટર્નઓવર થાય છે મંથલી.
મંથલી વાર્ષિક ટર્નઓવર કેટલું છે?
વાર્ષિક 1 CR ત્યાં પહોંચી જાય છે.
પહોંચી એટલે 1 કરોડની આસપાસ આપણે વાર્ષિક ટર્નઓવર કરીએ છીએ.
હા, 1 CR જેવું થઈ જાય છે, ટર્નઓવર થઈ જાય છે.
સવાલ એટલા માટે કર્યો કે યુવાનોને પ્રેરણા મળશે કે ભાઈ પૈસા કમાવી શકાય અને પછી કોઈ લિમિટ નથી હોતી વ્યવસાયમાં, પછી કોઈ લિમિટ હોતી નથી.
હમ. હા, એ તો છે.
એક લિમિટેશન જે આપણી હોય છે શરૂઆતમાં, કમ્ફર્ટ ઝોનમાંથી બહાર નીકળતા નથી.
હમ.
જોબ ન કરવી એવું માનતો નથી, કારણ કે જોબ તો કરવી જ પડશે, જોબની પણ જરૂર છે, પણ જો જોબ નથી મળતી, જોબ કર્યા પછી મજા નથી આવતી, તો ખુદનો વેપાર કરવો જોઈએ.
હમ. જરૂર છે. હા, તો કરી શકીએ.
અને તમે સાબિત કરી દીધું કે અત્યાર સુધીની તમારી જે જર્ની અમે સાંભળી એ પ્રમાણે ખૂબ પ્રેરણાદાયી છે. પણ ઘણીવાર સફળતા જે છે ને વેપારની, એમાં મને લાગે ત્યાં સુધી ગ્રાહકોનો જે સંતોષ છે એ અગત્યનો છે.
હમ.
અને ખાસ તો પ્રામાણિકતાની તમે વાત કરી જ છે, ગુણવત્તા પણ આવે છે, ક્વોલિટી પણ આવે છે. તો ગુણવત્તા અને સંતોષ ગ્રાહકોનો, એને લઈને તમે શું ધ્યાન રાખ્યું?
ગુણવત્તામાં એટલે કે આપણે જે બી વસ્તુ બનાવીએ છીએ તો એનું અમે બહુ ધ્યાન રાખીએ છીએ કે ભાઈ, એનું સ્ટિચિંગ જે બી છે એનું ફિનિશિંગ બહુ પ્રોપર હોવું જોઈએ. ઇન કેસ કદાચ કંઈક વાર કોઈ વાર વસ્તુમાં કોઈ વાર અમને નુકસાની ભોગવવી પડે તો અમે ભોગવીને બી કસ્ટમરને સેટિસ્ફાય કરીએ છીએ. એટલે અમે વચ્ચે એક રાજસ્થાનમાં કામ કર્યું હતું, તો રાજસ્થાનમાં કેવું છે કે પેલી સોફા અહીંથી બનાવીને મોકલ્યા હતા. હવે ફ્રેમમાં થોડો પ્રોબ્લેમ હતો, એટલે ક્લાયન્ટ આપણા રેગ્યુલર ક્લાયન્ટ જ હતા, એટલે મને કે વિપુલભાઈ, આ થોડો આમાં ઇસ્યુ છે, આવું નહીં ચાલી શકે. તો સ્પેશિયલી હું કારીગરને, મારા જે કારીગર છે અને દુકાનના વ્યક્તિ છે અમારા અક્ષયભાઈ, એમને રાજસ્થાન સ્પેશિયલી અહીંથી મોકલ્યા મેં.
બસમાં પૈસા આપીને. મેં કહ્યું જે બી થાય, મેં કહ્યું પ્રોબ્લેમ સોલ્વ કરીને આવવાનો છે. જે બી મારો ખર્ચો થયો, આપણે કસ્ટમરને એવું નથી કીધું કે ભાઈ આ એક્સ્ટ્રા થયા, કારણ કે ભૂલ આપણી છે, કસ્ટમર થોડા સેડ છે, એટલે આપણે એમને હેપી કરવાના છે.
બિલકુલ.
એટલે ત્યાં પહોંચાડીને કમ્પ્લીટ કામ કરાયું અને એમને બી કહ્યું કે ના, બહુ સરસ કામ કર્યું છે તમે. એટલે એ સેટિસ્ફાય છે. આજે કોઈ બી નાનું કામ હોય કે મોટું કામ હોય, આપણાને યાદ કરે કે ના, સર્વિસ મળે છે. કોઈ બી વસ્તુ હોય, આજે કર્ટનનું બરોડામાં હોય કે બરોડાની બહાર હોય.
તમે રાજસ્થાનની વાત કરી છે તો મારે સમજવું છે કે તમે gujarat તો પછી આખા gujaratમાં તમે સર્વિસ આપો છો, વેચાણ કરો છો, તો gujarat બહાર કયા કયા રાજ્યોમાં?
આપીએ છીએ, આપીએ છીએ. gujaratની બહાર એટલે એકચ્યુઅલી આ જ મહિનામાં જો હમણાં એક યુએસએ કર્ટન મોકલવાના છે અને એક એનઆરઆઈ બી જે છે એમને અહીંયા ફ્લેટ લીધો છે, એટલે એમનો બી ફ્લેટના કામ કરવાનું છે.
ઓકે.
એટલે યુએસએ છે, યુકે છે, કેનેડા છે, ઓસ્ટ્રેલિયા છે, આ દરેક જગ્યાએ અમે કર્ટન મોકલી આવ્યા બી છે.
તો તમે કેમ, એટલે મારે સમજવું છે કે લોકોને ત્યાં નહીં મળી જતા હોય કે આપણે મોકલીએ છીએ?
ત્યાં બહુ એક્સપેન્સિવ થાય છે, એટલે એ લોકો ત્યાંથી મેઝરમેન્ટ લઈને આવે, સિલેક્શન કરે, પછી આપણે બનાવીને પછી કુરિયરમાં ડિસ્પેચ કરી આપીએ.
ઓકે.
એટલે આઉટ ઓફ કન્ટ્રી બી કામ કરીએ છીએ.
તો મારું ઓડિયન્સ તમે જે દેશોના નામ લીધા ત્યાં છે અને ખાસ તો આપણે ગુજરાતીઓ છે, એમને જો તમારો સંપર્ક કરવો હોય તો જો કોલ કરશે તો પાછા ટાઈમિંગ સેટ નહીં થાય, તો ભારતીય સમય પ્રમાણે એ લોકો ક્યારે તમને કોલ કરી શકે?
છે, ગુજરાતીઓ છે. હા,
ઇવન ભારતીય ગ્રાહકો પણ, ગુજરાતીઓ પણ અને ગુજરાતીઓ જેટલા પણ વિદેશમાં વસે છે એ લોકોને તમારી પ્રોડક્ટ ખરીદવી હોય તો કયા સમયમાં તમારો કોલ કરી શકે અને કયો નંબર જો તમે શેર કરો તો?
ભારતીય એની ટાઈમ. મારો જે શોરૂમનો ટાઈમિંગ છે 10થી 8 છે, પણ આપણે એવું નથી, જ્યારે બી તમને અનુકૂળ હોય ત્યારે ફોન કરો. 24/7 આપણો ફોન ચાલુ જ હોય છે.
ઓકે
એટલે ક્યારે બી તમને અહીંયા આવવું હોય તો આવી શકો છો. 10થી 8 શોરૂમ ઓપન હોય છે, પણ તમારે કોઈ બી વસ્તુ ઇન્ફોર્મેશન જોઈતી હોય તો ક્યારે બી કોલ કરી શકો છો.
જી.
અને મારો મોબાઈલ નંબર છે 9825815233. ફરીવાર બોલું છું, 9825815233.
હું એક Address પણ આપું છું જે લોકલ છે, લોકોને આવવા માટે ખાસી અનુકૂળતા રહેશે. ઘણી બધી વાતો કરી છે, ઘણી બધી વાતો થઈ શકે, પણ એક જુદા પડાવે મળીશ. તમે ત્યારે ખૂબ વધારે મોટા વેપારી બની ગયા હશો અને મારા શોનો ઈરાદો એવો છે કે તમે જ્યાં છો ત્યાંથી તમે પણ મોટા થાઓ, તમે પણ બહુ મોટા વેપારી બનો.
ચોક્કસ. Thank you તમે આવ્યા એ બદલ. Vishesh with Dinesh, એટલે દિનેશભાઈને જ્યારે બી જોયા છે તો કેવું છે, વેલ નોન પર્સનાલિટી જ હોય છે, એટલે એક સેલિબ્રિટી જ હોય છે. હવે તમે અમારે ત્યાં આવ્યા છો તો અમને થોડું થોડું ફીલ લાગે કે અમે થોડા વિશેષ છે.
બિલકુલ બિલકુલ. તમે એને વિપુલભાઈ, દરેક લોકો વિશેષ હોય છે. તમે જોયું હશે કે હું ગ્રામર બ્રેક કરવાવાળો માણસ છું.
હમ હમ
મારી યુટ્યુબ ચેનલમાં ખૂબ જાણીતો વ્યક્તિ પણ હોઈ શકે, લોકોની દ્રષ્ટિએ ખૂબ સફળ હોય, તો એ લોકોની કહાની પણ લોકો સુધી પહોંચાડું છું.
હમ હમ હમ.
અને તરત બીજો વિડીયો તમે એવો જોતા હશો કે જે કદાચ લોકો માટે જાણીતા નહીં હોય, બરાબર ને, પણ એમની કહાની જો પ્રેરણાદાયી હોય તો મારા માટે એ પણ હીરો છે, પેલા પણ સ્ટાર છે, આ પણ સ્ટાર છે, એટલે હું ભેદભાવ રાખતો નથી.
હા, નહીં હોય. હમ. <laughs>
મેં કહ્યું એ પ્રમાણે અંબાણી અને અદાણી વિશે તો ઘણા બધા વાતો કરે છે, ઘણા બધા વિડીયો છે, તમારા જેવા વેપારીઓની કોણ વાત કરશે? તો એ મેં પ્રયત્ન કર્યો છે.
સાચી વાત છે.
અને ફ્યુચર ગોલ વિશે વાત કરો.
ફ્યુચર ગોલમાં અત્યારે જે છે એનાથી થોડું એક્સપાન્ડ કરવાની ઈચ્છા છે. આઈધર બરોડામાં બીજો શોરૂમ કરવાની ઈચ્છા છે, પણ અત્યારે ફિલહાલ 1-2 વર્ષ તો આજે છે એને મેન્ટેન કરવું છે અને થોડું એક્સપાન્ડ કરવું છે, કસ્ટમર બેઝ વધારવો છે.
બિલકુલ, ફ્યુચર માટે best of luck અને ઘણા બધા શોરૂમ હોય એવી ઈચ્છા રાખું, માત્ર એક નહીં, બરોડામાં, ગુજરાતમાં અને દેશ આખામાં તમારા શોરૂમ હોય.
Thank you sir, thank you, thank you so much.
તમારી જે સ્માઇલ છે ને, એ સ્માઇલ સાથે જો તમે પોતે માનતા હોય કે તમને વેપારી હોવાનું ગર્વ છે, તો તમે તમારા કેમેરા સામે જોઈને બહુ સ્માઇલ સાથે બોલો, ગર્વ છે, વેપારી છું.
હમ હમ હમ. ચોક્કસ, હું ગર્વ છે મને, હું વેપારી છું.
Thank you અને ફ્યુચર માટે best of luck.
Thank you sir, thank you, thank you sir.
તો મિત્રો, વિપુલ પંડ્યાને મળ્યા બરોડાના, એમની પ્રોડક્ટ વિશે વાત કરી છે અને એમની કહાની જે છે એ તમને પ્રેરણા આપશે. તો ગર્વ છે વેપારી છું આ શોમાં હું ફરી એકવાર આવા જ કોઈ અનનોન વેપારી સાથે મળીશ કે જે ખૂબ જાણીતા નહીં હોય પણ એમની કહાની ખૂબ પ્રેરણાદાયી હશે અને એમની વાતો લોકો સુધી લઈ જવાનો આપણે પ્રયત્ન કરીશું, જેથી બે મારા જે ઈરાદા છે પાર પડશે. એક તો એક ઈરાદો એવો પણ છે કે આ પ્રકારના વેપારીને સપોર્ટ મળે, વ્યવસાયમાં સ્પીડ આવે, જેટલા વર્ષો સંઘર્ષમાં લાગે એ કદાચ ઘટી જાય, લોકો સુધી એમની વાત પહોંચી જાય અને ખરીદી કરવા માટે તમને એક માહિતી મળવાની છે, તમને એક સ્થળ મળવાનું છે, સાથે સાથે તમારા જ ઘરમાંથી કોઈ યુવાનો આ વિડીયો જોવે અને જો એને પ્રેરણા મળે તો એ પણ બેકારમાંથી વેપારી બને અને બેકારી ત્યજીને એ વેપારી બને એવી મારી ઈચ્છા છે.
રોજગાર મળશે, વેપાર બનશે.
તો ગર્વ છે વેપારી છુંમાં તમને પણ જો કોઈ લાગતું હોય તમારી આજુબાજુમાં કે એમની કહાની પણ ખૂબ પ્રેરણાદાયી છે અથવા તમે ખુદ વેપારી હોય તો અહીંયા તમને મારો એક ઈમેલ આઈડી આપું છું. આ ઈમેલ આઈડી ઉપર તમે મારો સંપર્ક કરશો, મને મેલ કરશો અને તમને એક વોટ્સએપ નંબર આપું છું. આ વોટ્સએપ નંબર ઉપર તમે મને મેસેજ કરજો. ઘણીવાર કોલ કરશો તો ઉપડશે નહીં, તો મેસેજ કરશો અને ગર્વ છે વેપારી છુંના એક રેફરન્સથી મારી સાથે વાત કરશો તો મારી ટીમ તમારો સંપર્ક કરશે. Thank you.